નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન. હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો તમે જુઓ કે આપણે દાડમનો જે પ્લાન્ટ છે તેમાં આવી ગયા છે અને આ તમે જુઓ કે કેટલા દાડમ જે આ વરસાદ વધારે વરસાદ પડ્યો તેના લીધે ઘણા બધા દાડમ ખરાબ થઈ ગયા છે. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે દાડમના પાક વિશે. તો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો શું તમારે પણ દાડમનો બગીચા છે અથવા કે દાડમના કોઈ એવા પાક છે. તો તમે મિત્રો આ જોઈ શકો છો કે આપણે આ જે દાડમડી છે આ ત્રીજું વર્ષ છે મિત્રો, કે જે આપણે એનું વાવેતર કર્યું આ ત્રીજું વર્ષ ચાલે છે. અને આ દાડમ તો આપણે ઘણા બધા બેસી ગયા છે, પણ મિત્રો આમાં ખેડૂતને અત્યારે કહી શકાય ને કે જે ખેડૂત કુદરત પાસે લાચાર હોય છે, કે કુદરત આપે પણ કેવું આપે કે જે ખેડૂતને ઘણું બધું નુકસાન કરે છે. જે વધારે વરસાદ પડતો હોય, કોઈ અતિવૃષ્ટિ થતી હોય, તેના લીધે ખેડૂતને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. કે ખેડૂત હોય મિત્રો, કે હું પણ ખેડૂત છું મિત્રો, ખેડૂત મોંઘી મોંઘી દવાનો છંટકાવ કરતા. આ તમે જુઓ કે દાડમના આ ટાઈપની ફૂગ આવી જાય છે. તમે જુઓ મિત્રો કે દાડમ જે ઉપરની જે સાલ હોય છે તે કાળી પડી અને ખરી જાય છે. તો આમાં મિત્રો ખેડૂતને કેવડું મોટું નુકસાન થાય છે. તો મિત્રો જે આપણે સરકાર છે તે જે આપણે બાગાયત કરતા ખેડૂત ભાઈ હોય તેમને સરકારને ખરેખર સહાય કરવી જોઈએ, જેથી કરી ખેડૂતને જે સરકાર સહાય કરે તે આર્થિક રૂપે મદદરૂપ થાય કે ખેડૂત કોઈ સારી દવા લઈ છંટકાવ કરે. પછી બીજા કોઈ આપણે ખબર તો છે મિત્રો કે ખેતી કરી એટલે ખેતીમાં ઘણા બધા ખર્ચા થતા હોય છે. મિત્રો આપણે આમાં અત્યારે 50% ઉપર આપણે રોકાણ થઈ ગયું હોય કે આપણે કેટલું રોકાણ કર્યું છે. જે બાગાયતી તમે જુઓ કે આ દાડમનો પાક છે તો આમાં ખેડૂત ભાઈને કેટલી મહેનત થતી હોય છે. મિત્રો તમે જુઓ કે આપણે આ દાડમ લાગી ગયા છે.
અને હવે મિત્રો આમાં આપણે જે ડાળું નમી જાય છે તો તેમાં આપણે ટેકા ખોપવાના છે, એટલે કે જે ટેકા ખોપી અને નમે નહીં અને ભાંગે નહીં તેના માટે ખેડૂતને ઘણો બધો ખર્ચ થતો હોય છે. તો આ તમે જુઓ કે બાગાયત પણ એટલી બધી હાવ સહેલી નથી કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે આપણે પણ વાવી દેવી અને એક ઉત્પાદન લઈએ, પણ આમાં પણ મિત્રો જે આપણે કટિંગ કર્યું ને, જે કટિંગ કરવાના મિત્રો એક છોડ દીઠ આપણને 30-35 રૂપિયાનો ખર્ચ થતો હોય છે માત્ર કટિંગ કરવાનો. તો તમે જોઈ શકો છો કે કેટલા આ છોડ છે. આ મિત્રો આ જે દાડમ છે તમે જોઈ શકો છો કે આ સાઈઝ છે મિત્રો. તો આને જે એકદમ આવું આપણે ઘાટું લાલ થાય કે જે આ એનો ફાલ છે, આ તમે જુઓ કે આ તેનો ફાલ છે તે એકદમ કલરમાં આવે પછી તેનું આપણે માર્કેટિંગ કરવી, એટલે કે આપણે જે દાડમ ઉતારી અને બજારની અંદર માર્કેટમાં લઈ જઈએ તો તેનો આપણને ભાવ જે છે એ આપણને 1000 રૂપિયાથી ચાલુ થાય કે 800 રૂપિયા આવશે, 1000 રૂપિયા આવશે અને ક્યારેક મિત્રો 2000 2500 પણ ભાવ આવશે, એટલે કે ભાવ પણ સારા આવશે. પણ અત્યારે મિત્રો ખેડૂતને ઘણી બધી નુકસાની છે. એવું નહીં કે બાગાયત પાકમાં તમે કપાસ વાયો હોય, મગફળી વાયો, તેમાં પણ બધા ખેડૂત મિત્રોને નુકસાન છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. જય કિસાન મિત્રો, જય હિન્દ.